કેમ છો મિત્રો? આજે આપણે નૂતન વર્ષા અભિનંદન એટલે કે નવ વર્ષની શરૂઆત, જેને આપણે નૂતન વર્ષા અભિનંદન કહેતા હોઈએ છીએ. આપણે આપણા ગ્રંથો પ્રમાણે રામ જન્મની ભૂમિ કહીએ એવી અયોધ્યા, ત્યાંથી શરૂ થયેલા નૂતન વર્ષા અભિનંદનની એક નાનકડી વાત કે રામચંદ્ર ભગવાન જ્યારે વનવાસ એમનો પૂર્ણ કરીને આવ્યા અને પછી એમનું જે રાજ તિલક કરી અને એમને ગાદી ઉપર બેસાડવામાં આવ્યા, જેને સ્થાપિત કર્યું કે આજથી રામ રાજ્ય શરૂ થાય છે અને આજથી 9 વર્ષની શરૂઆત કરીએ. તમે મિત્રો જાણો છો કે ભરતને ગાદી સોંપી હતી, પણ ભરત રાજા એમના નાના ભાઈ ગાદી ઉપર બેઠા જ નહોતા, ફક્ત એમના શ્રી રામચંદ્ર ભગવાનના ચરણ પાદુકા મૂકેલા હતા. પણ જ્યારે રામચંદ્ર ભગવાન વનવાસ એમનો પૂર્ણ કરીને પરત આવ્યા પછી જે રાજતિલક કરી અને નવી ગાદીનું નવું રાજ્ય સ્થપાયું, ત્યારે એ વખતના ગ્રામજનો, એમના અયોધ્યાના રહેવાસીઓએ ઉલ્લાસ, આનંદ ઉત્સાહથી એકબીજાને મળીને કે આપણા રામચંદ્ર ભગવાન પાછા આવ્યા ને એમને એમનું સંપૂર્ણપણેનું જે ગાદી છીનવાઈ હતી કે ભરત દ્વારા માતા કૈકેયીએ કહેવા પ્રમાણે લીધી હતી, એ બધું એમને પરત મળી ગયું. અને એમના પછી જે કારોબારી જે કહીએ આપણે કે એમનું વહીવટી તંત્ર ચાલુ થયું રામ રાજ્યનું, સુંદર બધી જ રીતે બધું બરોબર ચાલતું હતું. રામચંદ્ર ભગવાને જે એમના ગુપ્તચરો હોય અને એમને પૂછ્યું કે ભાઈ, આપણું રામરાજ્ય જે નવું સ્થાપિત થયું એની અંદર શું સમાચાર છે? અને એ સમાચારની અંદર એમને જે જાણવા મળ્યું મિત્રો, એ તમે પણ જાણો છો. અને પછી એનું પરિણામ શું થયું કે સીતા માતાને રામથી દૂર થવું પડ્યું અને ઋષિમુનિના ત્યાં એમને જવું પડ્યું. એ બધી ચર્ચા પૂર્ણ થયા પછી હું તમને મિત્ર એટલું જ કહેવા માગું છું કે કદાચ કોઈની જોડે તમારે અનબનાવ કાં તો અનબોલા થયા હોય અને પછી નવા વર્ષની અંદર જો તમારો સંબંધ સુધરી ગયો હોય તો કોઈ બીજા વ્યક્તિ દ્વારા એવી તપાસ ના કરશો કે પેલું વ્યક્તિ મારા વિશે શું કહેતું હતું કે મારા વિશે શું વાત કરતું હતું. મિત્રો, રામચંદ્ર ભગવાને તો આપણને એમની લીલા દર્શાવી છે મિત્રો, પણ કદાચ આપણા જીવનમાં ઘણા લોકો એવા હોય છે કે એવું લાગે કે આમનો સંબંધ સુધરી ગયો છે, તો એને ઘણી વખત બગાડવાનો પ્રયત્ન કરતા હોય છે કે તમે લોકો તમારા પરિવાર સાથે કાં તો તમારા સગા સંબંધી જોડે તમે બેસી ના શકો. એટલે મિત્રો, કદાચ સંવત 2081ની અંદર જે પણ કંઈ થયું હોય ને એના અંદર 2082ની અંદર નવા વર્ષની અંદર જો તમારો સુમેળ થઈ ગયેલો હોય, તમારો સંબંધ મધુર થઈ ગયેલો હોય, તો પાછું વળીને એની જોતા નહીં, કારણ કે ગયું વરસ ગમે તેવું ગયું હોય પણ 2082, સંવત 2082 તમને ગમે એવું જાય એવું શ્રી રામચંદ્ર ભગવાનના ચરણોમાં પ્રાર્થના. Thank you, આભાર.